જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ અને અમારી ચેનલ પર આપ સર્વનું સ્વાગત તથા આવકાર કરતા અમે આનંદ અનુભવીએ છીએ. ધન્યવાદ પિતા બાપને આપીએ કે આ સમય આપણને આપ્યો કે આપણે તેમના જીવન પવિત્ર વચનો જે આપણને આપણી માતૃભાષામાં મળ્યા છે તે વાંચવાને માટે, સમજવાને માટે આ તક મળી. તો ચલો આજના વચનોમાં જઈએ તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું. તો ચલો આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. સમજવામાં અમારીને શ્રોતાજનોને સહાયને મદદ કરજો. જ્ઞાન બુદ્ધિને ડહાપણથી ભરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો. આમીન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ, અયુબનું પુસ્તક અને તેનો ચોવીસમો અધ્યાય. સર્વશક્તિમાને સમયો કેમ ઠરાવ્યા નથી અને જેઓ તેમને ઓળખે છે તેઓ તેમના દિવસો કેમ જોતા નથી? ખેતરના બાણોને ખસેડનારા લોકો તો છે, તેઓ જોર જુલમથી ટોળાને હરી જઈને તેમને ચરાવે છે. તેઓ અનાથનું ગધેડું હાંકી જાય છે. તેઓ વિધવાના બળદને ગીરો મૂકવા માટે લઈ લે છે. તેઓ દરિદ્રીઓને માર્ગમાંથી કાઢી મૂકે છે. પૃથ્વીના ગરીબો એકત્ર થઈને છુપાઈ જાય છે. તેઓ અરણ્યના જંગલી ગધેડાની જેમ પોતાને કામે જાય છે. તેઓ ખંતથી ખોરાક શોધે છે. અરણ્ય તેમને તેમના છોકરાની માટે ખોરાક આપે છે. તેઓ ખેતરમાં પોતાનો ખોરાક શોધે છે અને દુષ્ટની દ્રાક્ષોનો સડો વીણે છે. તેઓ આખી રાત વસ્ત્ર વિના નગ્ન સૂઈ રહે છે અને ટાઢમાં ઓઢવાને તેમની પાસે કંઈ નથી. પર્વતો પર પડતા ઝાપટાથી તેઓ પલળે છે અને ઓથ ન હોવાથી તેઓ ખડકને બાથ ભરે છે. અનાથ બાળકોને ધાવતા ખેંચી લેનારા તથા ગરીબોના અંગ પરના વસ્ત્રો ગીરોમાં લેનારા પણ છે. જેથી ગરીબો નગ્ન ફરતા ફરે છે અને ભૂખ પેટે ખેતરમાં પૂળા વહે છે. તેઓ આ માણસોના ઘરોમાં તેલ પીલે છે. તેઓ દ્રાક્ષાકુંડોમાં દ્રાક્ષો ખૂંદે છે અને તરસ્યા રહે છે. ઘણી વસ્તીવાળા નગરમાંથી માણસો હાઈપીટ કરે છે અને ઘાયલોના આત્મા બૂમ પાડે છે, તો પણ ઈશ્વર તે અન્યાયને લેખવતા નથી. તેઓ અજવાળા વિરુદ્ધ ફિતૂર કરનારા છે.
તેઓ તેમના માર્ગો જાણતા નથી અને તેમના પંથમાં ટકી રહેતા નથી. ખૂની અજવાળું તથા જાગીને ગરીબ તથા દરિદ્રીને મારી નાખે છે અને રાત્રે તે ચોર જેવો છે. વ્યભિચારીની આંખ પણ જળજળિયાની વાટ જુએ છે અને એવું કહે છે કે કોઈ મને દેખશે નહીં, અને તે પોતાના મોં પર બુકાની બાંધે છે. અંધારામાં તેઓ ઘરોમાં ખાતર પાડે છે અને દિવસે બારણાં બંધ કરીને ઘરમાં ભરાઈ રહે છે. તેઓ અજવાળું જોવા માગતા નથી, કેમ કે સવાર તો તેઓને મૃત્યુ છાયા જેવી લાગે છે, કેમ કે તેઓ મૃત્યુ છાયાનો ત્રાસ જાણે છે. સોફાર, તમે કહો છો કે તે રેલના પ્રવાહથી તણાઈ જાય છે. પૃથ્વી ઉપર તેઓનું વતન સ્થાપિત થયેલું છે. તે દ્રાક્ષાવાડીઓમાં ફરી જવા પામતો નથી. સુકવણું તથા ઉષ્ણતા બરફના પાણીને શોષી લે છે એવી રીતે શેઓલ પાપીઓને શોષી લે છે. જનેતા તેને ભૂલી જશે, કીડો મજાથી તેનું ભક્ષણ કરી જશે. પાછળથી તેને કોઈ સંભાળશે નહીં અને અનીતિને સડેલા ઝાડની જેમ ભાંગી નાખવામાં આવશે. સંતાન વગરની વાંધણીને તે સતાવે છે અને વિધવાનું ભલું કરતો નથી. તે પોતાના પરાક્રમ વડે સમર્થોને પણ નમાવે છે. તેઓને જિંદગીનો ભરોસો હોતો નથી, ત્યારે પણ તેઓ પાછા ઉઠે છે. ઈશ્વર તેમને નિર્ભય સ્થિતિ આપે છે અને તે પર તેઓ આધાર રાખે છે અને તેમની દ્રષ્ટિ તેઓના માર્ગો પર છે. તેઓ ઉચ્ચ પદવીએ ચઢે છે, પણ થોડી મુદતમાં તેઓ નષ્ટ થઈ જાય છે. હા, તેઓને અધમ સ્થિતિમાં લાવવામાં આવે છે. બીજા બધાની માફક તેઓ મરે છે અને ધાન્યના કણસલાની જેમ તેઓ કપાઈ જાય છે. જો એમ ન હોય તો મને જૂઠ્ઠો પાડનાર તથા મારી વાતને નકામી ઠરાવનાર ઠરાવનાર કોણ છે? પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ.
પ્રાર્થના કરીએ. આકાશવાસી સનાતન પિતા પરમેશ્વર, તમારો આભાર તથા ઉપકાર માનીએ કે આ જીવંત વચનો વાંચવાને માટે તમે અમોને આ સમય આપ્યો. આ જીવંત વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો પુષ્કળ ફળ ફળદ્રુપ થાય અને તેના પુષ્કળ ફળો આવે અને તેમાંથી કોઈક એક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો. આ વચનો સાંભળનાર સઘળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. તેઓના ઘરમાં કોઈ પણ જાતના સારા વાનાની ખોટ ના રહે તેવી કૃપા પર તમે થવા દો બાપ. બીમાર હોય તેઓને તમારા તંદુરસ્ત ગાર હાથના સ્પર્શ પર સ્પર્શ કરીને સાજાપણું આપો. ગરીબ, અનાથ, વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ.
જુવાન દીકરા દીકરીઓ જેઓ યોગ્ય પાત્રની શોધમાં છે, ઘણા પોતાના માટે નોકરી ધંધાના શોધમાં છે, ઘણા જુવાન દીકરા દીકરીઓ આગળના અભ્યાસની અંદર પ્રયત્ન કરી રહ્યા છે. આવા તમામ તમારા બાળકોને માટે જોઈતા તમામ સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે અને પાસે રહો બાપ. અને શૈતાનિક ભૂંડી બાબતોથી તમે તેઓને સાચવી બચાવી રાખો બાપ. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હર હંમેશ તૈયાર રહીએ, તેને માટે તમારી કૃપા અમારી પર આવવા દેજો બાપ. તમારા માર્ગોમાં ચાલવાને માટે તમે અમોને મજબૂત બનાવજો બાપ, કે જેથી અમે શૈતાનિક માર્ગોમાં ફસડાઈ ન પડીએ અને તમારા માર્ગોમાંથી ખસી ન જઈએ. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન અને ડાપણથી ભરપૂર કરજો બાપ. વિશેષ પિતા બાપ, અમુક ઠેકાણે તમારા બાળકોની સતામણી થઈ રહી છે ત્યારે તમારા સેવક સેવિકાઓની તમે રક્ષા કરજો, તેઓની સાથે અને પાસે રહેજો, તેઓના કુટુંબોની તમે સહાયતા મદદ કરજો બાપ. અને શૈતાન ત્યાં આગળ ફાવી ના જાય તેને માટે તમે તેઓની પડખે ઊભા રહેજો બાપ. એ બાળકોને તમે મજબૂત હૃદયના બનાવજો પિતા, કે જેથી તેઓ પણ તમારા માર્ગોમાંથી ભટકી ન જાય. અમે પાપી મનુષ્ય છીએ, અમે પાપમાં પેદા થયેલા છીએ, પણ પિતા બાપ, તમારા પુત્ર ઈસુ મસીહના ખૂન વડે તમે અમોને ખંડી લીધા છે અને તમને બાપ કહેવાને માટે તમે અમને અધિકાર આપ્યો છે. એ બાપની રૂએ અમે તમારી સમક્ષ આવીને અમારા અશુદ્ધ હોઠો દ્વારા અમારી કાલી ગયેલી ભાષાની અંદર પિતા બાપ અમે તમને કાલાવાલા કરીએ છીએ, તમને વિનંતીઓ કરીએ છીએ. ત્યારે પિતા બાપ, સગળા તમારા બાળકોની વિનંતીઓ સાંભળો અને તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે અને પાસે રહો અને હરેક મુસીબતોથી, હરેક જાતની તકલીફોથી તેઓને તમે સાચવો, સંભાળને બચાવો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્રને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ તેમના મીઠાને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો ને તેને માન્ય કરો પિતા.
આમેન.
આમીન.